ચાલો મિત્રો, Vanecha Family Vlogમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે જે સરસ મજાની રેસીપી બનાવવાની, સરસ મજાની જે રેસીપી બનાવવાની છે મિત્રો, તમને બતાવીશ મિત્રો. ચાલો તો તમે તૈયાર થઈ જાઓ, રસોડામાં આવી ગયા છીએ અને સરસ મજાની જે રેસીપી બનાવવાની છે ત્યાંનું હું તમને મટીરિયલ પણ બતાવીશ, જેનું નામ છે સરસ મજાનું આજે આપણે જે શાક બનાવવાનું છે તે દૂધી અને તીખી ફાફડીનું શાક બનાવવાનું છે મિત્રો. એટલે કે દૂધી ફાફડીનું સરસ મજાનું જે શાક બનાવશું તેનું મટીરિયલ તમને બતાવી દઉં. એક સરસ મજાની દૂધી લીધેલી છે, તેમજ ફાફડી છે, તીખી ફાફડી, તેમજ મરચાં છે, બે ટામેટાં છે, લસણ છે, તેમજ આપણી વાલી વાલી કોથમીર છે. તો ચાલો મિત્રો, સૌપ્રથમ આપણે દૂધીનું કટિંગ કરી લઈએ. તમે પણ એકવાર આવી રેસીપી જોઈને બનાવજો જમવાનું, કારણ કે દૂધી ફાફડીનું શાક સરસ મજાનું સ્વાદિષ્ટ બનતું હોય છે મિત્રો. ચાલો મિત્રો, સરસ મજાનું આપણું દૂધી ફાફડીનું શાકનો વઘાર કરી લઈએ મિત્રો. દૂધીનું કટિંગ થઈ ગયું છે, ટમેટાનું પણ કટિંગ થઈ ગયું છે, તેલ આવી ગયું છે મિત્રો. સૌપ્રથમ રઈ થોડીક ઉમેરી દઈએ, થોડુંક આખું જીરું, એક ચમચી વઘાણી એટલે કે હિંગ. તો ચાલો હવે દૂધી અને ટમેટા અંદર ઉમેરીને તેલની અંદર સરસ રીતે પાકી જાય ત્યાં હું ધીમા તાપે પાકવા દઈશું મિત્રો. સ્વાદ પ્રમાણે મીઠું પણ ઉમેરી દઈએ, થોડીક હળદર, થોડુંક ધાણા જીરું, તેમજ લસણવાળો જે મસાલો આપણે તૈયાર કરેલો છે ખાંડીને તે પણ અંદર ઉમેરશું મિત્રો. ચાલો તો હવે તેને ધીમા તાપથી થોડીક વાર સુધી પાકવા દઈશું મિત્રો. ત્યાર પછી થોડું પાણી ઉમેરશું અને તીખી ફાફડી આપણે જ્યારે શાક 90% પાકી જાય ત્યાર પછી જ નાખવાની છે મિત્રો. ત્યાં સુધીમાં આપણે તેની સાથે સર્વ કરવા માટે રોટલી પણ તૈયાર કરશું મિત્રો. અથવા તો ભાખરીમાં જો તમને મજા આવતી હોય તો ભાખરી પણ કરાય, બાજરીનો રોટલા સાથે પણ ખવાય. આપણે તો ભાખરી સાથે જ ખાઈશું મિત્રો. તો ચાલો ભાખરી પણ બનાવી લઈએ.
ચાલો મિત્રો, સરસ મજાનું આજે આપણે દૂધી અને ફાફડીનું શાક તૈયાર કરી રહ્યા છીએ. તેની સાથે સર્વ કરવા માટે સરસ મજાની ભાખરી પણ તૈયાર કરી લઈએ મિત્રો. તેમજ આપણું શાક 80થી 90% પાકી જાય ત્યાર પછી અંદર આપણે ફાફડીને ઉમેરી દેવાની છે મિત્રો. તમે જોઈ રહ્યા છો, સરસ મજાનું આપણું શાક તૈયાર થઈ રહ્યું છે. તમે જો કોઈ વાર આવું દૂધી ફાફડીનું શાક ખાધું હોય તો મને કોમેન્ટ દ્વારા જણાવજો મિત્રો. ચાલો તો ભાખરીને પણ હવે દેશી ઘીથી ચોપડીને તૈયાર કરી લઈએ. તેમજ આપણે બધી જ ભાખરી તૈયાર થઈ જાય એટલે સરસ મજાની થાળી તૈયાર કરીને જમવા માટે બેસશું મિત્રો, જે હું તમને થાળી બતાવીશ અને તમે ચોક્કસથી એકવાર આવું શાક બનાવજો. પરોઠા સાથે પણ મજા આવે, બાજરીના રોટલા સાથે પણ મજા આવે, ભાખરી સાથે મજા આવે, રોટલી સાથે મજા આવે અને કાંઈ ન બનાવવું હોય રોટલો તો ફક્ત ખીચડી સાથે પણ ખાવાની ખૂબ જ મજા આવતી હોય છે મિત્રો. તો ચાલો હવે આપણે ભાખરી તૈયાર કરીને જમવા માટે બેસશું. ચાલો મિત્રો, તમે જોઈ રહ્યા છો, સરસ મજાનું આપણું દૂધી ફાફડીનું શાક તૈયાર થઈ ગયું છે. જોતાની સાથે જ મોઢામાં પાણી આવી જાય તેવું આપણું સરસ મજાનું રસાદાર દૂધી ફાફડીનું શાક તૈયાર છે મિત્રો. તો તમે ચોક્કસથી એકવાર આવું શાક બનાવજો. તો ચાલો આપણે બગીચામાં બેસીને જમવાનું છે. આજ તો સાંજનું ભોજન છે મિત્રો. સરસ મજાનો આપણો બગીચો પણ ખીલી રહ્યો છે. તેમજ મિત્રો, જુઈના ફૂલ પણ સરસ મજાના ખીલી રહ્યા છે, જે તમને હું બતાવીશ. જે આપણો બગીચો સરસ મજાનો ખીલી રહ્યો છે, ફૂલો પણ ખીલી રહ્યા છે. તો ચાલો મિત્રો, હવે આપણે જમી લઈએ મિત્રો. સરસ મજાના જુઈના ફૂલ પણ ખીલેલા છે અને બગીચામાં બેઠા બેઠા જમીએ.
તો તમને મારી આ રેસીપી કેવી લાગી મિત્રો? શાક પણ તમને કેવું લાગ્યું એકવાર બનાવીને ચોક્કસથી કોમેન્ટ કરજો મિત્રો. સરસ મજાની આપણી થાળી તૈયાર છે, ભાખરી તૈયાર છે, છાશ છે અને ખાસ કરીને આમરસ પણ છે મિત્રો, એટલે કે કેરીનો રસ છે તાજો તાજો, ગોળ છે અને સરસ મજાનું દૂધી ફાફડીનું શાક છે મિત્રો. તો ચાલો મિત્રો, જો આ રેસીપી તમને પસંદ આવી હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. જય યોગેશ્વર ભગવાન, જય માતાજી.